જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હરતાલિકા ત્રીજ વિશે શ્રવણ કરીશું, જેને કેવડા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. હરતાલિકા ત્રીજ કયા દિવસે મનાવવામાં આવશે, આ દિવસનું મહત્ત્વ શું છે, કેવડા ત્રીજના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી તથા આ દિવસે શું કરવું, શું ન કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. ચેનલ Shree Hari Bhakti Ras પર જો તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોની તમને જાણકારી મળતી રહે. સનાતન ધર્મમાં હરતાલિકા ત્રીજ એટલે કે કેવડા ત્રીજનું વિશેષ મહત્ત્વ છે. હરતાલિકા ત્રીજનું વ્રત પણ નિર્જળા રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા પાર્વતીએ ભોલેનાથને વરના રૂપમાં મેળવવા માટે વનમાં તપસ્યા કરી હતી. આનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે માતા પાર્વતીને દર્શન આપ્યા હતા અને પત્નીના રૂપમાં તેમને સ્વીકાર્યા હતા. શાસ્ત્રો અનુસાર કેવડા ત્રીજનું વ્રત રાખવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સાથે જ સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, સૌભાગ્ય અખંડ રહે છે. હરતાલિકા ત્રીજના દિવસે સ્ત્રીઓ મંડપ સજાવીને રેતીથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પ્રતિમા બનાવીને ભેગા કરે છે. પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘ આયુષ્ય અને અખંડ સૌભાગ્ય માટે હરતાલિકા ત્રીજનું વ્રત રાખે છે તથા કુંવારી સ્ત્રીઓ પોતાને સારા વરની પ્રાપ્તિ થાય તે માટે હરતાલિકા ત્રીજનું વ્રત રાખે છે. સનાતન ધર્મમાં ભાદરવા સુદ ત્રીજને કેવડા ત્રીજ તરીકે પૂજવામાં આવે છે. આજના એક જ દિવસ માટે મહાદેવ પર કેવડાનો અભિષેક થઈ શકે છે. તેની પાછળ એક ધાર્મિક કથા છે. શાસ્ત્રો મુજબ હરતાલિકા ત્રીજના દિવસે માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કેવડાના પુષ્પથી ભગવાન શિવની પૂજા કરી હતી. ભગવાન શિવને કેવડાનું પુષ્પ અર્પણ કર્યું હતું. માતા પાર્વતીના કઠોર તપ તથા પૂજાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું હતું અને માતા પાર્વતીને પત્ની રૂપમાં સ્વીકાર્યા હતા. ત્રીજના દિવસે કેવડાના ફૂલથી ભક્તો મહાદેવની પૂજા કરે છે, ઉપવાસ કરે છે, વ્રત રાખે છે. એનાથી ભગવાન શિવ અને માતા પાર્વતી પ્રસન્ન થઈને ભક્તને મનવાંછિત ફળ આપે છે. હવે આપણે જાણીશું કે હરતાલિકા ત્રીજ અથવા તો કેવડા ત્રીજ કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં હરતાલિકા ત્રીજ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી અને ભગવાન શિવને કેવડાનું ફૂલ અર્પણ કરવું. હરતાલિકા ત્રીજના દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ તથા માતા પાર્વતીની પૂજા કરવાથી, વ્રત રાખવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે. આ દિવસે ભગવાન શિવ તથા માતા પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પૂજા કરવી જોઈએ. સ્ત્રીઓ આ દિવસે નિર્જળા ઉપવાસ કરે છે અને સાંજે વિધિપૂર્વક ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે, આરતી કરે છે અને કેવડાના ફૂલથી પૂજા કરે છે. આ દિવસે ખાસ કેવડા ત્રીજ નિમિત્તે જે કથા છે તે સાંભળવી અને ભગવાન શિવને પ્રાર્થના કરવી કે મારો પતિ દીર્ઘાયુ બને, મારો સુહાગ અમર રહે. અને કુંવારિકા સ્ત્રીએ પ્રાર્થના કરવી કે પોતાનો ભાવિ પતિ સુંદર અને સુયોગ્ય હોય. હવે આપણે હરતાલિકા ત્રીજના દિવસે પૂજા કેવી રીતે કરવી તેનું શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરી પવિત્ર કરવું, તમારા ઘરના આંગણાને પણ સાફ કરવું અને રંગોળી પૂરવી. ત્યારબાદ જો શક્ય હોય તો માટીમાંથી ભગવાન શિવની અને માતા પાર્વતીની મૂર્તિ બનાવવી અને જો તમે મૂર્તિ ન બનાવી શકો તો તેમનો ફોટો અથવા મૂર્તિ હોય તો તેની પૂજા પણ તમે કરી શકો છો. તમારા પૂજા ઘરમાં અથવા તો તમારા ઘરના નજીકમાં કોઈ મંદિર હોય તો ત્યાં જઈને પણ તમે પૂજા કરી શકો છો. તમારા ઘરના પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિની સ્થાપના કરવી.
તેમને સૌપ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. તેમને વસ્ત્રો અર્પણ કરવા, ભગવાન શિવને ચંદનનું તિલક કરવું, માતા પાર્વતીને કંકુનું તિલક કરવું, તેમને અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા, માતા પાર્વતીને ચૂંદડી ઓઢાડવી અને ભગવાન શિવને ખાસ કેવડાનું ફૂલ અર્પણ કરવું, ભગવાનને ફૂલોની માળા પહેરાવવી, ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ભોગમાં તમારે ફળો, નાળિયેર અને મીઠાઈનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ ભગવાનની આરતી કરવી અને થાળ ગાવો. ભગવાનની પૂજા કરતી વખતે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો ખાસ જપ કરવો. આજના દિવસે કેવડાના ફૂલનું ખૂબ જ મહત્ત્વ છે, તેથી કેવડાનું ફૂલ તમારે ખાસ અર્પણ કરવું અને ફૂલ અર્પણ કરતી વખતે તમારે જે પણ ઈચ્છા હોય તેના માટે ભગવાનને પ્રાર્થના કરવી. કેવડા ત્રીજના વ્રત નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવી. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રત પૂર્ણ ગણાતું નથી, તેથી કથા ખાસ શ્રવણ કરવી. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. જો તમે ઘરે જ ભગવાન શિવ તથા માતા પાર્વતીની પૂજા કરો છો તો સમય કાઢી અને તમારા ઘરના નજીકમાં ભગવાન શિવ અને માતા પાર્વતીનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તમારે પૂજા કરવી. તમારા ઘરના નજીકમાં પીપળાનું વૃક્ષ હોય તો પીપળાના વૃક્ષની પણ ખાસ પૂજા કરવી. પીપળાના વૃક્ષને પ્રથમ જળ અર્પણ કરવું, ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. લાલ દોરો બાંધી અને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી અને પોતાની ભૂલચૂક બદલ ક્ષમા યાચના કરવી. વ્રતના દિવસે તમારે દાન ખાસ કરવું જોઈએ. તમારે યથાશક્તિ ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, અનાજનું દાન તથા જળનું દાન ખાસ કરવું. તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજના દિવસે એટલે કે કેવડા ત્રીજના દિવસે ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ ખાસ ખવડાવવો જોઈએ. તેનાથી ભગવાન તમને સારા આશીર્વાદ આપશે, તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે. વ્રતના દિવસે તમારે નિર્જળા ઉપવાસ કરવો.
બીજા દિવસે સવારે પારણ કરી અને વ્રત ખોલવું. તે દિવસે પણ તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ફરીથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરી ત્યારબાદ વ્રત ખોલવું. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી જો તમે પૂજા કરો છો, વ્રત કરો છો તો ભગવાન શિવ તમારા પર અવશ્ય પ્રસન્ન થશે અને તમને સારા આશીર્વાદ આપશે. તમારું સૌભાગ્ય અખંડ રહેશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા નિવાસ કરશે. હવે આપણે જાણીશું કે વ્રતના દિવસે કયા નિયમોનું પાલન કરવું. આમ તો હરતાલિકા ત્રીજનું વ્રત નિર્જળા કરવામાં આવે છે, પરંતુ જો તમે આખો દિવસ ઉપવાસ ન કરી શકો તો તમે દિવસના દૂધ અને ફળાહાર લઈ શકો છો, પરંતુ તમારે પૂજા કર્યા બાદ જ ભોજન ગ્રહણ કરવું અને સિંધવ મીઠાવાળું ભોજન જ તમારે ગ્રહણ કરવું. આ દિવસે તમારે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું. તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરે તમારે સેવન ન કરવું જોઈએ. આજના દિવસે ગુસ્સો ન કરવો, કોઈની સાથે ઝઘડો ન કરવો, કોઈનું ભૂલથી પણ અપમાન ન કરવું, કોઈના વિશે ખરાબ વિચારવું નહીં અને ઘરમાં શાંતિ જાળવવી. પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. આખો દિવસ ભગવાનના નામનું જપ કરવું. ઓમ નમઃ શિવાય મંત્રનો તમારે જપ કરવો અથવા તો મહામૃત્યુંજય મંત્રનો પણ તમે જપ કરી શકો છો. ભગવાન શિવના તથા માતા પાર્વતીના એકસો આઠ નામનો જપ તમારે કરવો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારે પૂજા કરવી તો તમને વ્રત જરૂરથી ફળે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે હરતાલિકા ત્રીજનું વ્રત પૂજા વિધિ કેવી રીતે કરવી, આ દિવસે શું કરવું, શું ન કરવું તથા પૂજા વિધિ કેવી રીતે કરવી અને વ્રત કયા દિવસે ઉજવવામાં આવશે એ બધું જ જાણ્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.